ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો નર્મદા ડેમ અને કરજણ ડેમની અભ્યાસ મુલાકાતે પધાર્યા. સંખેડાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો અભ્યાસ મુલાકાતમાં જોડાયા. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યો બુધવારે નર્મદા જિલ્લાની અભ્યાસ મુલાકાતે પધાર્યા હતા. આ સમિતિના સભ્યો મંગળવારે રાત્રે જ એકતાનગર ખાતે આવી પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીએ સમિતિના સભ્યો સાથે મુલાકાત કરી જિલ્લામાં આવકાર્યા હતા. પંદરમી ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિમાં અગિયાર જેટલા ચૂંટાયેલા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીની સાથે કુલ છ સભ્યો પૈકી ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, દાંતાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, નાંદોદના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખ, વ્યારાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી, નિઝરના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત અને છોટાઉદેપુરના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા જોડાયા હતા. ત્યારે પલસી ખાતેના લિફ્ટ ઇરિગેશન પ્રોજેક્ટની મુલાકાત વેળા સમિતિ સાથે જોડાયા હતા. અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યોએ તેઓની અભ્યાસ મુલાકાતના પ્રથમ ચરણમાં નર્મદા ડેમ ટોપ ખાતે પહોંચી ઇજનેરો પાસેથી ડેમના બાંધકામ, પાણીનો જથ્થો અને કેટલાક વિસ્તારમાં સિંચાઈ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે તે સહિતની સમગ્ર વિગતો મેળવી હતી અને અહીં સમિતિએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને યાદ કરી તેમના વિઝનરી નેતૃત્વમાં ગુજરાતની જીવાદોરી સમાન મહત્વાકાંક્ષી યોજનાને પૂર્ણ કરવાનો સુવર્ણ અવસર મળ્યો, જેના થકી આજે લાખો હેક્ટરમાં સિંચાઈ અને લાખો લોકોને પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થઈ છે. સૌ ગુજરાતીઓ માટે સદભાગ્યની વાત હોવાનું તેઓને કહ્યું કે બાદમાં ટીમ રિવરબેડ પાવર હાઉસની મુલાકાતે પહોંચી હતી અને જ્યાં થઈ રહેલી થઈ રહેલા વીજ ઉત્પાદન અને ગુજરાત, મહારાષ્ટ્ર તથા મધ્યપ્રદેશ વચ્ચે વીજળીની થતી વહેંચણી અંગે વિસ્તૃતમાં માહિતી ઇજનેરો દ્વારા પૂરી પાડવામાં આવી હતી. સાથોસાથ વીજ ઉત્પાદન બાદ તેનું કંટ્રોલિંગ અને ડિસ્ટ્રીબ્યુશન અંગેની સિસ્ટમ તથા પાવર હાઉસ કેવી રીતે કાર્ય કરે છે તે અંગેની સમગ્ર જાણકારી મેળવી હતી. અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિના સભ્યોની સમગ્ર ટીમના સભ્યોએ કરજણ જલાશય યોજના આધારિત મોટી બમરીથી વાડી અને કપાટ ઉદવહન સિંચાઈ પાઇપલાઇન પ્રોજેક્ટની મુલાકાત કરી હતી અને અહીં નિર્માણ પામેલા પ્રોજેક્ટની કામગીરી હવે પૂર્ણતાના આરે છે અને ટેસ્ટિંગની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે આ પ્રોજેક્ટ સત્વરે શરૂ થાય અને ખેડૂતોને તેના પાણીનો મહત્વ લાભ મળી રહેશે મહત્તમ લાભ મળી રહે તે માટેના પ્રયાસો હાથ ધરાતા ખેડૂતોની રજૂઆતને ધ્યાને લઈ તેમાં ખૂટતી કડીઓને પૂરવા અને સમિતિ દ્વારા રાજ્ય સરકારમાં આ અંગેનો અહેવાલ પ્રસ્તુત કરી સ્થાનિક ખેડૂતોને પણ તેનો લાભ મળી રહે તે દિશામાં કાર્ય કરવા અંગે આશ્વાસન આપ્યું હતું. આ તબક્કે નાંદોદના ધારાસભ્યશ્રી અને કમિટીના સભ્ય એવા ડોક્ટર દર્શનાબેન દેશમુખે અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ સમગ્ર મુલાકાતને અનુલક્ષીને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
સમિતિના સભ્યોની આ મુલાકાત દરમિયાન નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વસુધાબેન મનોજભાઈ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ વસાવા, વાલિયા તાલુકાના પંચાયત સીતાબેન સુરેશભાઈ વસાવા, વાલિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ દિનેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય અલ્પેશભાઈ વસાવા, આગેવાન રતિભાઈ કડીવાલા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, નર્મદા ડેમના અધિકારીશ્રીઓ, કરજણ જળાશય યોજનાના અધિકારીશ્રીઓ જોડાયા હતા.